હમ ત્રણ માંથી જે જગ્યાએ તમને મજા આવે ને ત્યાં ભેગા થઈ મળવી બોલો ક્યાં મળશું ટીમ્બી બાયપાસ આવીએ ને ટીમ્બી બાયપાસ ટીમ્બી બાયપાસ મારો ભાઈ ઘરે ખવરીયા બોલાવે રાજકોટ ભાવનગર અમરેલી પ્રોપર ત્રણ સીટી માંથી મજા આવે એ સીટી નું નામ કઈ ભાવનગર આવી ભાવનગર ભાવનગર આવી જા અબ્બીયાલ ભાવનગર કાળા નાળા સોલ હોસ્પિટલ ની સામે જ બેઠા છે સાંજે પાંચ વાગ્યા સુધી આયા છે મજા આવે ત્યારે ભાઈ વી આવજો અને આયર છોકરાને કોઈને ફોન કરીને એવું નો કેતા